સોનબાઈ. સોનબાઈ તેની બહેનપણીઓની સાથે પાણી ભરવા જાય છે. તેની બધી બહેનપણીઓ પાણી ભરીને ચાલી જાય છે, પણ સોનબાઈ પાણી ભરી રહેતા નથી. સોનબાઈ પાણી ઉપાડવા ખૂબ કોશિશ કરે છે, પણ તે પાણી ઉપાડી શકતા નથી. એટલામાં ત્યાં એક બગલો આવે છે. સોનબાઈ કહે, બગલો કહે,
તો મારી સાથે લગ્ન કરે તો હું તને પાણી ઉપડાવું.
સોનબાઈએ હા પાડી અને બગલાએ તેને પાણી ઉપડાવ્યું. પાણી ઉપાડીને સોનબાઈ પોતાના ઘેર ચાલી અને બગલો પણ તેની પાછળ પાછળ સોનબાઈના ઘેર ગયો. સોનબાઈ ઘેર આવી તો ઘરે આવીને પોતાની માને બધી વાત કહી. માં કહે,
ઘરમાંથી ક્યાંય બહાર જઈશ નહીં. જો બહાર ગઈ તો એ બગલો તને ઉપાડી જશે.
બહાર ઊભો ઊભો બગલો આ વાત સાંભળી ગયો. એ તો ખૂબ ગુસ્સે થયો. એણે બધા બગલાને બોલાવ્યા અને કહ્યું,
આ નદીનું પાણી પી જાઓ.
ત્યાં તો બધા બગલા પાણી પીવા માંડ્યા. થોડી વારમાં તો બગલાઓ બધું પાણી પી ગયા. બીજા દિવસે સોનબાઈના પિતા બળદને પાવા માટે ત્યાં જાય છે અને જુએ છે તો તેમાં કાંઈ પાણી હોતું નથી. બગલો ત્યાં ઊભો હોય છે. બગલાને કહ્યું,
જળ મેલો ને આબક બગલા, જળ મેલો ને ચાબક બગલા, કોડા કોડારમાં તરસ્યા મરે, ગાય ગૌરી તરસી મરે.
બગલો કહે,
તમારી દીકરી સોનબાઈને મારી સાથે પરણાવો તો જળ મેલું.
સોનબાઈના પિતાએ તો હા પાડી, એટલે બગલાએ નદીમાં જળ મેલ્યો. નદી પાછી હતી એવી ને એવી પાણીવાળી થઈ ગઈ. સોનબાઈ સાથે બગલાએ લગ્ન કર્યા અને સોનબાઈને બગલો પોતાના ઘેર લઈ ગયો. પછી તો સોનબાઈ ને બગલો સાથે રહેવા લાગ્યા. બગલો પોતે દાણા ચણીને આવે એટલે સાથે બીજા લેતો આવે, એ સોનબાઈને આપે. એમ કરતા કરતા સોનબાઈને તો એક નાનો દીકરો થયો. સોનબાઈ તો ખૂબ ખુશ ખુશ થઈ ગઈ. એક દિવસ સોનબાઈના બાપે વિચાર કર્યો, ચાલને કોકને મોકલો, ખબર તો પડે કે સોનબાઈ ત્યાં સુખી છે કે દુખી.
બાપે તો સોનબાઈના ભાઈને મોકલ્યો. સોનબાઈનો ભાઈ તો સોનબાઈ પાસે આવ્યો. ભાઈ બહેન મળ્યા અને બહુ ખુશ થયા. ત્યાં તો બગલાને ચણીને આવવાનો સમય થયો. સોનબાઈ કહે,
ભાઈ, તું આ ડામચિયામાં સંતાઈ જા. બગલો આવશે અને દેખશે તો મારી નાખશે.
ભાઈ તો દામચિયામાં સંતાઈ ગયો. સોનબાઈએ બે ગલુડિયા પાડ્યા હતા. એમાંથી એક ઘંટી પાછળ પૂર્યો, બીજાને સાવરણી સાથે બાંધીને ઘરમાં રાખ્યું અને પોતે બારણા પાસે ઊભી રહી. ત્યાં તો બગલો આવ્યો, કહે,
બારણા ઉઘાડો.
સોનબાઈ તો કાંઈ બોલી નહીં, પણ સોનબાઈનું નાનું છોકરું હતું એ બોલ્યો,
બાપા બાપા, મામલિયો ડામચિયામાં, નાનું ગલોડિયો ઘંટી હેઠે અને મોટું સાવરણીએ.
બગલો બહારથી કહે,
સોનબાઈ, આ છોકરો શું કહે છે?
સોનબાઈએ અંદરથી કહ્યું,
કાંઈ નહીં, એ તો ખાલી એમ જ બોલે છે.
ત્યાં તો છોકરો ફરી બોલ્યો,
બાપા બાપા, મામલિયો ડામચિયામાં, નાનું ગલોડિયો ઘંટી હેઠે અને મોટું સાવરણીએ.
બગલો કહે,
બારણા ઉઘાડો.
પણ સોનબાઈએ બારણું ના ઉઘાડ્યું. બગલો તો પાછો ચણવા ચાલ્યો ગયો. પછી દામચિયામાંથી સોનબાઈનો ભાઈ નીકળ્યો અને એની સાથે સોનબાઈના દીકરાને લઈને પોતાને પિયર ચાલી ગઈ. પાછળથી બગલો આવીને જોવે તો કોઈ ના મળ્યો.